વડોદરા મહાનગરપાલિકામાં બજેટ મુદ્દે વિસ્તૃત ચર્ચા ત્રીજા દિવસે પણ યથાવત રહેવા પામી હતી. મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ થયેલ સ્થાયી સમિતિમાં બજેટને આજે ત્રીજો દિવસ છે. તે તમામ સભ્યોને મ્યુનિસિપલ કમિશનર દ્વારા બજેટ મુદ્દે વિસ્તૃત ચર્ચા આખો દિવસ ચાલી હતી. ડ્રાફ્ટ અને રિવાઇઝડ અંદાજપત્રના રેવન્યુ ખર્ચ અને કેપિટલ ખર્ચ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. કેપિટલ ખર્ચમાં જે કોઈ પ્રોજેક્ટ ચાલે છે એમાં બજેટ કોડ પ્રમાણે ખર્ચની ફાળવણી કરવામાં આવે છે. એમાં મોટાભાગના ખર્ચા અમૃત સ્વર્ણિમ નાણાં પંચની ગ્રાન્ટ, વ્યવસાય વેરાની ગ્રાન્ટમાંથી થતી હોય છે. સાથે રેવન્યુમાં પણ જે નાના મોટા ખર્ચ થતા હોય છે તે તમામ બાબતે આજે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
કેપિટલ ખર્ચમાં એના કોડ રાખી અને ખૂટતા વધતા પૈસાનો ખર્ચ કરવામાં આવે છે. એવી જ રીતે રેવન્યુ ખર્ચ કે જે કોર્પોરેશનના રિકરિંગ ખર્ચા છે, કે જે ફિક્સ ખર્ચા છે, એ ખર્ચાની પણ આજે ચર્ચા વિચારણા કરવામાં આવી. એટલે આમ મુખ્યત્વે બે બાબત કે રેવન્યુ ખર્ચ અને કેપિટલ ખર્ચ. કેપિટલ ખર્ચ દર વર્ષે અલગ અલગ હોય છે કે રેવન્યુ ખર્ચ સેમ પ્રકારના ખર્ચા હોય છે, આની ચર્ચા કરવામાં આવી છે. વિગતવાર ચર્ચા જે કોઈ નાના મોટા ચેન્જીસ થયા છે એ બજેટના ચર્ચાના આખરી દિવસે આપ સૌને જાણ કરવામાં.